જય શ્રી રામ દોસ્તો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે યુટ્યુબર બનવું એટલું સહેલું નથી. યુટ્યુબર બનવું એ ઇંગ્લિશ ગ્રામર શીખવું એક જેવું છે, પણ તમારે યુટ્યુબર બનીને યુટ્યુબમાંથી ઇન્કમ મેળવવી જ છે તો સૌથી પહેલાં તમારે વિડીયો બનાવવાથી શરમાવાનું નથી. તમે શરૂઆતમાં વિડીયો બનાવો છો ત્યારે તમારા આજુબાજુના કેટલાક લોકો તમારી હસી મજાક કરે છે, પરંતુ તેને નજરઅંદાજ કરીને આપણા કોન્ટેક્ટ ઉપર ધ્યાન દેવાનું છે. અને હા, તમારે 365 દિવસમાં 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના રહેશે. જો તમારે 365 દિવસમાં 4000 કલાક પૂરી ન કરવી હોય તો તમારે શોર્ટ વિડીયો અપલોડ કરીને 90 દિવસમાં 30 લાખ વ્યૂ કમ્પ્લીટ કરવાના રહેશે, જેનાથી તમારી ચેનલ મોનિટાઈઝ થાય છે. મિત્રો, તમારે શોર્ટ અને લોંગ વિડીયો ડેઇલી અપલોડ કરવાના છે. વ્યૂ ભલે 0, 50થી 60 આવે, પણ તમારે હાર માનવાની નથી. એક દિવસ તમને જરૂર સફળતા મળશે. અને હા, એક ખાસ વાત તો કહેવાની રહી ગઈ. તમે કોઈના વિડીયો ડાઉનલોડ કરીને યુટ્યુબમાં અપલોડ કરો છો તો જેનાથી કોપીરાઇટ ક્લેમ આવવાની શક્યતા આમ તો પૂરેપૂરી સંભાવના છે, જેનાથી આપણી ચેનલ બંધ પણ થઈ શકે છે. તો મળશું નવા એક વિડીયોમાં આપણે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.